મારી વિભાજ મેલો બોલો ભગવાન ની રોગમાં મારા અનિડા ના બેઠી માં બેસી રહ્યો એક મારા ધનકા ભવાનો ધર્મ અને ગ્યાનો મારા રવિડા ગાંડા નો ધર્મ દુખ પડે જ્યારે માને યાદ કરો એવું નહી સુખ માં ક્યારેક માને યાદ કરાયો ભાગવતી ભગવાન ની જોગ આવ્યો મારા દુઃખના દાડામાં એ કયા આવેલું મારું દાંડું ધર્મ કેવાય મારી વિહત લડી

ખમા માડી તારી ખમા મળે પછી ખમા ની માલ પા કઈ ખોટો રવા દેતી નથી વિજયભાઈ ગોરાણીયા ભાવનગર મારી ખેતા ખાટલી ટીબે બેઠેલી મારી ભોજાણીની ની મેરડી માના નામ માંથી એક હજાર ને એક રૂપિયા આપીને મારી ભોજાણીની ની જાવે નો જ હા ગોલાણીયા દુનિયામાં ઘણા એમ કે દેવ ખોટી છે દાણા ખોટા છે ધર્મ જેવું છે નહી પણ કદાચ અભિમાન ને પાવર કરતા હોય તો એને એકવાર વાર પાદરમાં પાદર માં મેકલી દીધું મારી ઢંગોડા નું ધર્મ મારી વિહોજ મેં હરડી બેઠી રહ્યો એ કોઈ અભિમાનને ને પાવર કરે કોઈ અભિમાન ને કરે

છતારતી માડી એ મારી અડીરાના પાદરમાં મારી ડંગડાની દેવી માને મારી તું સોમારું માયાનું મંડા મંડા વધારો હોય ભાઈ અને કદાચ ટકોરો થાય ને અને મારી વાડી ની મારી પાસે બેઠી કદાચ જો મારી ડરા ની દેવી હોય મેલડી કે જો હાલી ન નીકળું ને કે તો મારી ધનકા ભુવા નો વ્યવહાર મારી જોખમાં આવ્યો હોય મેડી નો હોય

કરી બ હું કે ભાષા બોલો તે આત્મા લઈને બિ મંગાવેલા બિારી રા કરી મારા વેડ નો વહી જાય છે જીમાનો અનિરા ના પાદર મારા મારા નામ નો કાળો વાવટો વાવતો બધા ની માં પાદર માં બેઠી એક મારું ડંગડા નું મારા દેવી પૂજક નું છે જગત માં હે કરાય ને લાંબી આંગળી કરાય ની તો દુનિયા માં આની સેવા કરાય બાકી આની હડફેટે સડાય નહીં મારી વસ્તી રી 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 ખોળિયાની માલ પાસે આ જીવ રે અને આ હુજી જો તારા કાંડા મેલું ને તેડી આ દુનિયાની માલ પર મને પ્રભાતના પોરની દેવી મેલરીને ખોળ લાગ્યો કારણ કે ઘણીવાર બોલું છું સેધ ઉપર તમે ટૂટલી સાયકલ લઈને કદાચ બજાર માં નીકળ્યા હોય તો આ જગત વાત ન કરે ટૂટલી સાયકલ લઈને નીકળ્યા હોય તો જગત વાત ન કરે પછી એના એ રોડ ઉપર કદાચ તમે ફોર વ્હીલર નીકળો તો શું આ વાત કરે કારણ કે ધરતીની ની માથે રતન દુખિયા ઘણા છે ભાઈ આપણને નજર દેખાય છે બાંધી છે બાવળી પણ આપણે નજરે જોવી પણ આપણને મન ની અંદર એવું થાય કે બેહવું છે પણ કદાચ અમારા દીકરા એ તારો મન નો અવાજ સાંભળું અને તને ખબર ન પડે એમ તો ઘોડી ની માથે નો ફેરવું તે દુનિયામાં મેલડી નો હોય